કેમ છો મિત્રો? તો સ્વાગત છે તમારું મારી ચેનલ સ્વાદની જમાવટમાં. આજે હું બનાવવાની છું એક કઠોળનું શાક, જે છે ચોળીનું શાક. આપણા ઘરે રૂટીનમાં પણ ચોળીનું શાક બનતું જ હોય છે. તો જોઈ લઈએ આ રેસીપી કેવી રીતે બનાવીએ છીએ. ચોળીનું શાક બનાવવું ખૂબ જ સહેલું છે અને બહુ જ સિમ્પલ રેસીપી છે. એના માટે આપણે એક પેનમાં બેથી ત્રણ ચમચા જેટલું તેલ ઉમેરવાનું છે. તેલ ગરમ થઈ ગયા બાદ એમાં સૂકું લાલ મરચું ઉમેરવાનું છે અને સાથે પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું. ઘણા લોકો આમાં રાઈ પણ ઉમેરતા હોય છે, તો તમે તમારા સ્વાદ પ્રમાણે ઉમેરી શકો છો. હવે અહીંયા આપણે ચોળી એડ કરવાની છે. ચોળી મેં રાત્રે પલાળી દીધી હતી. રાત્રે પલાળ્યા બાદ અને સવારે એને બાફી લીધી છે અને પછી ડિરેક્ટ વઘાર કરવાનો છે. એના પછી એમાં બધા મસાલા એડ કરીએ, જેમાં અડધી ચમચી હળદર, પોણી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, સાથે પૌવાનો ભૂકો એડ કરું છું એક ચમચી જેટલો, પોણી ચમચી જેટલી ખાંડ અને પાંચ ચમચી જેટલો ચણાનો લોટ. ચણાના લોટથી રસો થોડો ઘાટો થઈ જશે અને એના ઉપર ચોળીની ઉપર પ્રોપર એનું કોટિંગ થઈ જશે મસાલાનું. એના માટે આપણે આમાં ચણાનો લોટ ઉમેરીએ છીએ. સાથે સ્વાદ પ્રમાણે મીઠું. મેં બાફતી વખતે આમાં મીઠું એડ કર્યું છે એટલે હું ઓછું એડ કરું છું. સાથે અડધા લીંબુનો રસ અને બેથી ત્રણ ચમચા જેટલું પાણી એડ કરવાનું છે. બસ એકદમ સરખી રીતે મિક્સ કરી લઈએ. ને હા, મેં ચોળીને બાફતી વખતે એમાં સાજી એડ નથી કર્યા, કારણ કે આમાં જરૂર નથી પડતી સાજી એડ કરવાની. તમે પણ આ રીતે જો ચોળી બનાવી છે તો છથી સાત કલાક અગાઉ ચોળીને પલાળી લો, કુકરમાં બાફી લો. બાફતા વખતે એમાં મીઠું અને થોડું તેલ એડ કરીને બાફવાનું. બસ આપણા ચોળીનું શાક તૈયાર છે. તમે પણ આ રેસીપી ટ્રાય કરજો. ફરી નવી રેસીપી સાથે મળશું. Thank you.